Jamnagarની સરકારી શાળાઓ જેના આચાર્ય અને શિક્ષકો પરેશાન છે, જેનું કારણ છે સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની ગ્રાન્ટમાં ધાંધિયા. સરકારી શાળાઓના વિકાસ માટે ઉપયોગી ગ્રાન્ટનો ત્રીજો હપ્તો હજુ નથી મળ્યો. પરિણામે Jamnagar શહેર અને જિલ્લાની સરકારી શાળાના આચાર્ય અને શિક્ષકો મુશ્કેલીમાં મુકાયા. સરકારી પ્રાથમિક શાળાની જરૂરિયાત માટે સ્કૂલ મેનેજમેન્ટ કમિટીને સમગ્ર શિક્ષા અભિયાન કચેરી મારફત ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને ગત વર્ષે આ ગ્રાન્ટ થકી એક સાથે શાળાને ફાળવવાને બદલે પચીસ ટકાના ચાર હપ્તાની મર્યાદામાં આપવામાં આવી. આ ગ્રાન્ટમાંથી શાળાઓ લાઇટ, પાણી, જાળવણી સહિતની કામગીરી માટેનો ખર્ચ કરે છે. જો કે હજુ ત્રીજો હપ્તો રિલીઝ નથી થયો. જિલ્લા શિક્ષણ અધિકારી તો હૈયાધારણા આપી રહ્યા છે કે ટૂંક સમયમાં ગાંધીનગરથી આ ગ્રાન્ટ રિલીઝ થશે.
આ વર્ષની વાત કરું તો પ્રથમ સત્રની શરૂઆતમાં પચીસ ટકા ગ્રાન્ટ આપવામાં આવી છે. બીજું સત્ર શરૂ થઈ ગયું છે, પણ હજી બીજા પચીસ ટકા કે પચીસ ટકા જેવી ગ્રાન્ટ હજુ સુધી અમને ફાળવવામાં આવી નથી, જે સરકારશ્રીની જે યોજના હોય તે. પરંતુ આ માધ્યમ મારફતે મારે એટલું જણાવવાનું છે કે જો શાળાને નિયમિત ગ્રાન્ટ મળતી રહે તો શાળામાં જે પણ કંઈ કામગીરી કરવાની થાય તે અમે વિના સંકોચે અથવા કોઈ પણ જાતના વાટ જોયા વગર કરી શકીએ.
Jamnagarની વાત કરું તો છસો ને પાસઠ શાળાઓ, આ શાળાઓના સુચારુ સંચાલન માટે શાળાઓમાં જુદી જુદી પ્રકારની પ્રવૃત્તિઓ થઈ શકે એ હેતુને ધ્યાને રાખી અને એસએસએ ગાંધીનગર દ્વારા વિવિધ પ્રકારની ગ્રાન્ટ છે એ શાળાઓને લિમિટના સ્વરૂપે આપવામાં આવે છે. આ વર્ષે પણ Jamnagarની દરેક શાળાઓમાં પ્રથમ અને દ્વિતીય હપ્તો જે હોય એ ઓલરેડી ફાળવી દેવામાં આવેલો છે. તૃતીય હપ્તો જે છે હવે ગાંધીનગર દ્વારા ફાળવવામાં આવશે.